આજે તો હું એક મોટી હીરાની ફેક્ટરીમાં ઘૂસી ગયો ને આ ભાઈને પૂછ્યું કે ભાઈ, શું કરો તમે?
મારું નામ સાવલિયા ગૌરવ છે. હું બીજે શીખવા જતો, ત્યાં મને રિસ્પોન્સ ન મળ્યો અને હું બાપાસમાં આવીને મને અહીંયા સારા ગુરુ સાથે અહીંયા ટ્રેનિંગ આપી છે મને, અને અહીંયા સારી રીતે શીખવાડે છે પણ, અને સારી રીતે અત્યારે મને અનુભવ થઈ ગયો.
લે આ લે, આ ભાઈને પૂછ્યું પછી ખબર પડી, આ તો બાપાસ ક્લાસમાં હું આવી ગયો છું, જે Surat નો એકમાત્ર એવો Class છે જ્યાં પહેલેથી જ ઓરિજિનલ હીરા ઉપર અને ઓરિજિનલ હિલિયમ મશીન ઉપર શીખવવામાં આવે છે ને હીરાની 5 કેરેટ સુધીની સાઈઝમાં શીખવાડે છે. કેમ કે ચાલુ કારખાનામાં 10થી 12 વર્ષનો અનુભવ ધરાવતા પર્સનલ ગુરુ દ્વારા શીખવવામાં આવે છે, જેમાં તમને પ્રેક્ટિકલ તો શીખવાડે છે, સાથે તમને થિયરિકલ પણ અહીંયા શીખવવામાં આવે છે. તેમજ GIA IGI certified 3XX હીરા હિલિયમ પ્રમાણે 100% જાળી મેળવવાની સાથે માઇક્રોસ્કોપમાં રિપેરિંગ અને કલર પ્યોરિટીમાં જોતા અને સાથે વજનમાં હીરો લાવતા પણ શીખવાડે છે. ને હા, આ લોકો છે ને 100% નોકરીની લેખિત ગેરંટી આપે છે, જે HK KG HRK KGK કિરણ જેવી બધી જ મોટી કંપનીમાં જોબ અપાવે છે. જોબ ન લાગે ને તો 100% પૈસા પણ પાછા આપે છે. તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરીને એકવાર અવશ્ય મુલાકાત કરી લેજો.